હાલો, જય માતાજી, જય માતાજી મિત્રો. આપણે આવી ગયો છે બોટાદ માર્કેટ યાર્ડમાં ચણાની હરાજીમાં. તો ચણાની હરાજીમાં જઈને ભાવ જાણી લેવી મિત્રો. હાલો, જય માતાજી, જય માતાજી.
આ શેણા હરાજી આવી.
એ 1080 રૂપિયા ભાઈ, એ 80 રૂપિયા, 1080, 1080 ઉપર માલ ભાઈ. એ 81, 22, 22, 24, 25, 22, 11, 90, એ 90 રૂપિયા, 90. હાલો, 1100 થવા જ હોય. એ 90 રૂપિયા ભાઈ, 90, એ 90 રૂપિયા ભાઈ. એ 91, 92, 93, 94, 95, 96, 97, 98, એ 99, 1100, 11, 1, 1, 1, 1, 2, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, એ 10 રૂપિયા, 1110 માં ભાઈ.
એક એક 3 5 7 9
1110 રૂપિયા સુપર ચણા, 1110.
એ 80 રૂપિયા, 80, 80, 80 ભાઈ.
મામા હે મામા, 95 કહો તમે.
95, 95 વાલા મામા હે.
હા,
એ મામાનું ઘર એટલે દીવો બળે એટલે બબુલાલ સન્નું. એ 95 રૂપિયા, 95, 96, 98, 98, 99, એ 98 રૂપિયામાં નવ કાર ભાઈ, હાલ ભાઈ, હાલ.
1098 શંખેશ્વર કરો.
1098, 1098.
એ 95 રૂપિયા, 95 રૂપિયા, 95 રૂપિયા, 95 રૂપિયા ભાઈ, 85 રૂપિયા ભાઈ, 85 બોલતા રે. એ 85 રૂપિયા, 85, 86, 87, 87 હાલ ભાઈ.
86 86 88 90 92 94.
88, 89, 90, 91, 92, 93, 94, 95, એ 95 રૂપિયામાં જય કરો ભાઈ.
1095, 1095.
એ
કાંટા અહીંયા કરાવવાનો.
એ 85 રૂપિયા, 85 રૂપિયા, 85, એ 85 રૂપિયા, એ 86 રૂપિયા, 88, 90, 90, 91, 92, 93, 91, એ
બાબુલાલ, આ ઉંમર આજ મારે તુરંત મારી હતો આજ.
92 કરો. હાલો.
92, 93, 93, એ 93. અરે ઓલા દુલ્લા દાદા આ છોકરા હું 93, એ તારે કાંઈ ધંધો નહીં કરવાનો. 93 રૂપિયા 94, 95, 96, 97, 98, 98, રૂપિયા, 98 રૂપિયા અંદર નવ કા.
તમારે એક્શન લેવા પડે.
1098, 1098, 1098.
આ નંબર કોણ છે ડાલુ ભૈયાજી?
બે તો ડાલ દો ના ભૈયા.
પૂરું મિત્રો.
હાલો ભૈયા, 1098.
ચણાની હરાજી પૂરી થઈ ગઈ છે મિત્રો. 500 જ વાહન આવ્યા હતા, જોઈ લો. ચણાની હરાજી પૂરી મિત્રો.
હાલો, હવે હું જવા દઉં છું. કે ભાઈ, માલ કઈ આવ્યો નથી.